ટીવી હાવ બગડી ગયું છે તો ઊભું રહી ગયું. હવે આને રિપેરિંગ કરાવશું ને તઈએ થાય, ત્યાં સુધી નહીં થાય. તો ભાઈ જાય, તું જવાનું છે? એ બા ને મારા પપ્પા ને જો વયા જાય છે. આ જૂનું ઘોડિયું છે ને પાછું કોનું છે ખબર છે? જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવાનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપી અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો હવાર હવારમાં તો જો પાછો વરસાદ ચાલુ થઈ જશે અને આ વરસાદને કારણે છે ને આજે અમારા આ ટીવી છે એ ખરાબ થઈ ગઈ છે, બગડી ગઈ હવે છે ને, આ ચાલુ થતી નથી. ત્યાં કાગળ ઢાંક્યું એવું બધું છે ને ડીવીડી તો ચાલુ છે પણ આ ટીવી બગડી ગઈ છે, કેમ કે આનું ભેજ અહીંયા થોડુંક ઠંડુ હોય અને આ હાવ ભીત પલળી ગયું તે હાવ ભેજ લાગી ગયો, તે અમારું ટીવી હાવ બગડી ગયું છે તો ઊભું રહી ગયું. હવે આને રિપેરિંગ કરાવશું ને તઈએ થાય, ત્યાં સુધી નહીં થાય. હવે સંદીપ કે કંઈક કોરાટ રહે ને પછી આ રિપેરિંગ કરાવો, ત્યાં સુધી રિપેરિંગ નહીં થાય એવું બધું છે. અને અહીંયા અમારા ભાઈ શું કરે છે ભાઈ? જાગીને આવ્યા તે ઊંઘ ચડે હજી? હે ભાઈ, મોઢું ધોયું? હં, જો આમ રમવા આવી ગયા ટાણમાં કા ભાઈ? મારા પતુભાઈ રમવા વહી આવ્યા એવું છે ફેમિલી. હવે આને હમણાં ઢાંકીને મેકી દેવાની, નકર તો હમણાં કેસર ને એવું બધું જોતા, કેમ કે નવરા નવરા કેસર જોવાની મજા આવે, પણ હવે ટીવી જ સારું નથી, હવે એને રિપેરિંગ કરાવવું પડશે ત્યાં સુધી હવે ટીવીમાં કાંઈ જોવાય નહીં એવું બધું છે ને. બધા જો નોક નોકું કામ કરે છે. અને આજે કપડાં બધાએ ઘરમાં સુકાવા પડ્યા, જો દોરી અહીં રાખવી પડી, કેમ કે છે ને અમારે આમ ગણે તો ચાર પાંચ દિવસથી વરસાદ બંધ રહેતો જ નથી. એક ધારો વરસાદ ચાલુ વરસાદ ચાલુ એટલે કપડાં સુકાતા નથી. આજ અમારા ભાઈ વાડીએ જાય છે. ભાઈ તમારે વાડીએ જવું? ભાઈ વાડીએ જવું? આમ જો ખાટલો લીધો, પતરા લીધા, ટેમ્પામાં બધું લઈને જાય છે, કેમ કે ઝૂંપડું બનાવવાનું છે. કે ભાઈ આપણે રૂમ બનાવવાનું છે ને? ના ઘર શું છે? ના શું છે? શું છે ના? હા હું અહીં કો, તમે તો હું અહીં કોઈ લઈ જવાના છો આજ? હા, જો મકોડા છે ને આ પતરામાંથી નીહરા તો બના ઝૂંપડું બનાવવાનું છે ને, પતરા નાખીને બેહવા તો થાય કાબા. ચોમાસાનો વરસાદ ચાલુ કાં જાવું વાડીએ? તે મારે પતુભાઈ જાય. તું જવાનું છે? એવું છે? ના જઈને શું કરી? ના જઈને કાંઈ નહીં કામ કરવા લાગે. અમારા પપ્પા છે ને પતરા બાંધે, કેમ કે આની માથે ત્રણ પતરા નાખ્યા તે ના જઈને એક ઝૂંપડા જેવું બનાવશે, એટલે બેહવું હોય ને મારા પપ્પાને કાયમ ના હુવાઈ જવાનું થાય, ત્યાં પતરા લઈ જવાના છે તે બાંધે છે મારા પપ્પા. પતો હવે હેઠા ઉતરી જાવ, હવે કોઈ નહીં લઈ જાય. હેઠા ઉતરી જાવ, ઉતરી જાવ, નહીં લઈ જાય કોઈ, નહીં લઈ જાય.
ઉતરવું કે ઉતરવું કે નહીં? આગળ હેઠળ ઉતરી જવાનું છે. જો સાંટા વધી ગયા બા, પાછા સાંટા ચાલુ થઈ ગયા. તમારે જવાનું થયું ને જો વધી ગયા, જો સાંટા વધી ગયા. ભાગો ભાગો. હવે હું લીધું તમે? જો ગોદડા લીધા, ધાબળો લીધો, દાદાને હુવા હાટો કા દાદા હુવા જાય ને વાડીએ. બા ને મારા પપ્પાને જો વયા જાય છે વાડીએ. ટેમ્પામાં બધું ભરી લીધું ખબર. વરસાદ છાંટા ચાલુ છે ને પાછા. હમ વે વહી આવી જાઓ વેલા હેર, વરસાદ છાંટાનો. ફેમિલી તો જો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું ઘરનું અને મેં લઈ લીધું ભરત, કેમ કે ભરત ભરવાનું છે. ચાવા બધા લાલ લાલ ગોટા છે ને તો બધા પૂરા કરી નાખ્યા. અને આ ગોટાની ફરતી કર આપણે આ પોપટી કલર એટલે પિસ્તા કલરનું ડિઝાઇન દોરવાની છે. તો ડિઝાઇન ને એવું બધું દોરે રાખીએ, કેમ કે અટાણે બધું ઘરનું કામકાજ થઈ ગયું છે ને વરસાદ એ ચાલુ છે એટલે ખેતરનું ને એવું તો કંઈ થાય નહીં, હાવ નેવરા જોઈએ. તો હું થોડું થોડું પૂરું કરો ને તો પૂરું થઈ જાય એમ, નકર આમાં છે ને વાર બહુ લાગે, ઝીણી ઝીણી ડિઝાઇન હોય ને તો પૂરી જ ન થાય. ને આ છે સટકુડા, ને ઘણી ડિઝાઇન આવે, સટકુડા આવે, લાડવા આવે, પછી કચ્છી ભરત આવે. આ છે ને આ ઓશિકા છે, ઓશિકા એક પડ આ ભરેલું છે ને એક પડ આ બાકી છે. તો ક્યારેક ક્યારેક લઉં ને તો ભરાય એમ. ઉતાવળમાં હમણાં તો કઈ નવરા નતા ને તે ભરાતું નતું, પણ હવે ચોમાસામાં વરસાદ ચાલુ હોય એટલે હાવ નવરા હોય, તે પછી થોડું થોડું ભરીએ તો ભરાઈ જાય એમ. આ ભરાઈ જાય ને પછી મારે લાડવાનું ભરવાનું છે. તો ઘણું ભરત છે હમણાં તો લઈને મેકી જ દીધું. હું કહું વરસાદ છાંટાના છે ને ભરવા થાય એમ. ભરત ભરતી હે ને જો ફોન આવી ગયો. તો ફેમિલી અટાણા જો કોકનો ફોન આવી ગયો. હાલો હલો, બેઠા બેઠા ભરત ભરતી ઓશિકા સી શું કરે? એવું છે એમને. તમારે વરસાદ છે? એવું છે. અમારે શો બેન નો ફોન આવી ગયો છે. એવું બધું છે. હે સરસ છે એમને, અમારે સરસ છે વરસાદ. શું કરું લ્યો, બધા એવું છે. હે હા વરસાદ છે ને, તો થોડીક વાત કરી લઈએ છો બેન. અરે તો ફેમિલી થોડીક ભૂખ લાગી તો ચા ને ફાફડી ખાઈ લઈએ, કેમ કે ભૂખ લાગી છે તો ચા નાસ્તો કરી લઈએ. તો આવો બધા તમે ચા નાસ્તો કરવા. આ અમારી પત્તુભાઈ છે ને નાના હતા ને તે દી આવી સાયકલ લાવ્યા હતા. હવે તો એ કઈ હકારે નહીં, કેમ કે મોટા થઈ ગયા એવું બધું છે. અહીં જો અમારો કબાટ છે, જ્યાં જૂનો કબાટ, જય લક્ષ્મી માં, મસ્ત મજાના છે. અને હવે સંદીપ છે ને કામેથી વહી આવ્યા છે એટલે ધૂપ દીવા કરે છે. કા સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો મવાથી આવીને સીધા મેં કીધું પેલા ધૂપ દીવા કરી નાખીએ, પછી વરસાદ ચાલુ થતો પલ્લીને આવ્યો હતો ઘણો ખરો. પછી રૂમમાં આવી હતી ને પછી મેં કીધું પાછું આ રૂમમાં આવવું નહીં.
વરસાદ ચાલુ છે ને એટલે ને પછી લાટાઈ વહી જાય.
લેટ અમારા કારખાને પાંચ સાડા ચાર ની વજે રહેતી હતી, આવી જ નહોતી, પછી આવ્યા વહેલા.
એવું છે, કેવું સારું કહેવાય, તમે માતાજીને થાને છે ને માતાજીનું નામ લીધું.
હા કે હા
એવું છે, સારું જ કહેવાય ને એમ. એવું છે કા?
હા તો ફેમિલી ધૂપ દીવા કરી નાખીએ.
હા, તો તમે ધૂપ દીવા એ કરી નાખે ને. મારે છે આ ઘોડી મેકો નતો. અમારા પતુભાઈ છે ને એક ઘોડિયામાં એનું છે ને એમાં નહોતું હોવું, એને આ જૂના ઘોડિયામાં જ હોવું હતું. જો આ આ જૂના ઘોડિયામાં જ હોવું હતું એને, કેમ કે છે ને એને આ જૂનું ઘોડિયું છે ને પાછું કોનું છે ખબર છે? સંદીપનું છે. આ સંદીપ નાના હતા ને તો એનું આ ઘોડિયું છે. મારા બા એમ કે હજી છે એનું, સારું જ કહેવાય ને એમ. તો ક્યારેક ખોઈ વાળા આવે ને ક્યારેક ઘોડિયું ઓલું કરાવે ને એવું બધું છે. તો સંદીપ ધૂપ ધૂપ દીવા કરી નાખે. મારા બા દે છે રોટલા અટાણે છે ને એને ખાવા. કૂતરો જો અહીં ખાય છે રોટલો, કાયમ નાય નાય રે ને ત્યાં નાય ખાય. ને મારા બા ગયા છે લાઇટ કરવા, કેમ કે અહીંયા અંધારું છે ને ગલપ કરવાનું છે. મારા બા ગલપ કરવા ગયા છે, અહીં ગલપ કરશે આ કરી. હા, અંધારું છે. જો હજી સાઠ ટપટપિયા ચાલુ જ છે. વરસાદ કઈ બંધ આજ રહ્યો જ નથી. આજ હતો ને એક ધારો વરસાદ ચાલુ છે. ના ઘરમાં બધા શું કરતા હે કે ના ખબર. એટલે આ શું દાંત કાઢો હે ભોળા દાદા?
ચાલુ કર્યા,
ઓહ, આવડા બધાને છે ને કાયમનો ભોળા દાદા તો જોવાનું જ હોય કા?
મજા આવે દાંત કરવાની, કોમેડી નસી પછી કરવાની.
એવું છે એમ ને.
હા તો ફેમિલી વાળું પાણી કરીને હવે આપણે બેઠા થઈ તો દયા ને તો હજી દવા ચાલુ જ છે. હે દયા, હજી હજી હે ને દવા પીવા તો
ટીકડી પૂરી થઈ ગઈ પણ બાટલી તો પીવાની છે ને.
કેમ હજી ને મજા આવી?
ક્યારેક આમ ઓલું થાય જો
હું છું
દવા ઢોળાઈ ગઈ હાથમાં
તો પીવી બળ પડે ને દવા ઢોળે ભાઈ સાઈ સાઈ.
કાંઈ નહીં, એવું નથી હો.
તો
ઢોળાઈ ગયા, હાથ લાગી ગયો. આ હાથે ત્યાં હાથે લેવા ગઈ ને તો ઢોળાઈ ગયું.
શું બીજું હું
પોતું મારવું પડી જાય, પાછું બીજી ઢોળાઈ જાય એવું છે.
તો હજી ને હારે છે ને શરદી
ક્યારેક ક્યારેક આમ એમ થાય હાથ બેહો હાથ બેહો થાય, પણ તો હું કહું પી લો ને આ બે ઢાંકણા બે દી પીવું તો સારું થઈ જાય.
તે પી લેવાય ને હોય
એટલે સારી જ ન લાગે મને, દવા જ ન મજા આવે.
દવા કોઈને થોડી હાર લાગે.
હવે દવા ઢોળે તો પોતું મારવું જોઈએ ને. ટીકડી પી લીધી મેં.
ફેમિલી દયા તો શરદીની બોટલ પી લીધી છે. ટીકડા થઈ ગયા છે પૂરા કે છે ટીકડા થઈ
ટીકડા પૂરા થઈ ગયા.
ટીકડા પૂરા થઈ ગયા અને હવે બોટલ પી લીધી. હવે શરદી હારી સારું
શરદી હારી જ થઈ ગઈ. હટ હારી કરાય ને, નકર પછી તમે મને ખીજાયા કરો.
કી જાય નહીં, ઇન્જેક્શન દેવા પડે પછી પાછા
એવું હું કરું જ નહીં, હાથે સારું થઈ જાય મને. આ તો વધે ને તી જાવ દવાખાને, નકર મને જવું ન સારું લાગે દવાખાને.
એમ હરશે.
પોત મારવું જોઈએ એવું છે. તો ફેમિલી જો હવે દવા પી લીધી છે, તો બસ હવે આજનો વિડીયો આપણે અહીં સુધી રાખ્યું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો. તમે બધા અમારે હારે છે ને એટલે મને મજા જ હોય એવું બધું. તો બાય બાય, સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો.